મહેસાણામાં દૂધ ચોર ડેરી છોડના નારા સાથે લાડોલમાં પશુપાલક સંમેલન ગુંજ્યું. મહેસાણા દૂધ ચોર ડેરી છોડના નારા સાથે પશુપાલક સંમેલન ગુંજી ઉઠ્યું હતું. વિજાપુરના લાડોલ ખાતે પશુપાલક સમિતિ દ્વારા સંમેલન યોજાયું હતું. દૂધસાગર ડેરીના પશુપાલકોને મળતા દૂધના ભાવો, પ્રશાસનના અણઘડ વહીવટ, ગેરરીતિઓ તેમજ ભ્રષ્ટાચાર સહિત અન્ય અન્યાયો બાબતે સંમેલન યોજાયું હતું. બનાસ ડેરીના એક હજાર સાત અને સાબર ડેરીના નવસો પંચાણુંના ભાવ સામે દૂધસાગર ડેરીના નવસો અઢારના ભાવને પશુપાલકોના શોષણ બરાબર કર્યું હતું. સાગરદાણમાં માટીના પ્રમાણે બે ટકાથી સાત ટકા વધારીને પશુપાલકો સાથેની છેતરપિંડીના આક્ષેપો કરવામાં આવતા તાજેતરમાં પકડાયેલ છસો ટન એક્સપાયરી પાવડરના જથ્થાનું શું કર્યું કે ક્યાં સગેવગે કરવામાં આવ્યો તેવા પ્રશ્નો ઊભા થયા હતા. તેમજ બેદરકારી બાબતે દોષિતો સામે કોઈ કાર્યવાહી નરવી નહીં કરવા બાબતે સવાલો ઉઠવા પામ્યા હતા. છેલ્લા સાડા ચાર વર્ષમાં દૂધસાગર ડેરીના કોઈપણ કામો કે કોન્ટ્રાક્ટર સંદર્ભે કોઈપણ પ્રકારના જાહેર ટેન્ડરો બહાર નહીં પાડીને પોતાના સગાઓ કે માનીતાઓને કામો આપી દેવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. રામજીભાઈ દેસાઈએ દોઢેક વર્ષમાં એક સામાન્ય ઘરમાંથી બાર હજાર પ્રતિ ફૂટના પથ્થરવાળા ઘરમાં રહેનારા અને ત્રણ ત્રણ કોલ્ડ સ્ટોરેજના માલિક બની જનારા ચેરમેન પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. દૂધસાગર ડેરીમાં સંપાદન વિભાગના વડાના સગાભાઈના દૂધના કન્ટેનરમાંથી રાજસ્થાનમાં અસલી દૂધ ચોરીને કેમિકલયુક્ત નકલી દૂધ ઉમેરવા બાબતે ચેરમેને કોઈ પગલાં કે એફઆઈઆર નહીં કરવા બાબતનો મુદ્દો પણ ઉછાળ્યો હતો. મહિલાઓ સહિત મોટી સંખ્યામાં પધારેલ પશુપાલકોના આ સંમેલનમાં દૂધ ચોર ડેરી છોડના નારા ગુંજ્યા હતા. અમૂલ ફેડરેશનના ચેરમેન બનેલા અશોકભાઈ ચૌધરી વિશે વપરાતા યશસ્વી ચેરમેનના શબ્દ પર સંમેલનમાં મોટા કટાક્ષ કરવામાં આવ્યા હતા. સંમેલન બાદ મોટી સંખ્યામાં પશુપાલકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
દૂધસાગર ડેરીમાં ચાલી રહેલા ગેરરીતિ વહીવટના વિરોધની અંદર જે આક્રોશ સંમેલન હતું, એની અંદર ગામે ગામથી ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો પધાર્યા હતા. પશુપાલન સમિતિની જે પાંચ મુદ્દાની વાત છે, દૂધના ભાવ પૂરતા મળતા નથી, સાગરદાનની અંદર જે ક્વોલિટી બગાડી અને જે છ ટકા માટી નાખવાનું કામ કર્યું છે એની સામેનો, અને જે છસો મેટ્રિક ટન પાવડર એક્સપાયર હતો એ ક્યાં નિકાલ કર્યો, અને દૂધસાગર ડેરીની અંદર દિવસે ને દિવસે જે વહીવટદારો મૂકવાવાળી નવી પ્રથા લોકો લાયા છે, એ પાંચ મુદ્દાની વાત કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં પશુપાલકો ભેગા થયા હતા. આ અમારા મુદ્દા સ્વીકારવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર ખૂબ મોટા પ્રમાણમાં મહેસાણા જિલ્લાની અંદર આંદોલન થશે અને અનશન ઉપર બેસવું પડશે તો પણ પશુપાલન સમિતિની ખૂબ તૈયારી છે. એટલે ચેરમેનશ્રીને મારી ચેલેન્જ છે કે દૂધસાગર ડેરીના વહીવટ માટે અને જે ગેરરીતિ ચાલવી છે એનો ખુલાસો આપો. અહીંયાથી વિજાપુર મામલતદાર કચેરી અમે પશુપાલન સમિતિ અને બધા પશુપાલકો દ્વારા આવેદનપત્ર અહીંયાથી રેલી કરીને આપ.
મારું નામ કાનજીભાઈ મોતીભાઈ દેસાઈ, પાટણ તાલુકો અને પાટણ જિલ્લો. હું પાટણ જિલ્લાનો પણ પ્રભારી, કોંગ્રેસ પાર્ટીનો પ્રમુખ રહેલો છું. કોંગ્રેસ પક્ષમાંથી મને મંત્રી બનાવ્યો હતો ત્યારે હું દાહોદ જિલ્લાનો પણ પ્રભારી તરીકે સેવાઓ આપેલી છે અને કામ કર્યું છે બે ટર્મ દાહોદ જિલ્લામાં પણ. પાટણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે પણ સેવા બજાવી છે. પાટણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે બે ટર્મ સેવાઓ બજાવી છે. એપીએમસીમાં પણ હું બે ટર્મ રહેલો છું અને મારું નામ કાનજીભાઈ મોતીભાઈ દેસાઈ. આજે જે લાડોલ ખાતે મિટિંગ મળી હતી એ દૂધ ગ્રાહકો અને સ્વયંભૂ ખેડૂતોની મિટિંગ હતી. આમાં કોઈ કોઈની બોલાયેલી મિટિંગ નથી. આ મિટિંગ દૂધ ઉત્પાદકોની વરાળ મિટિંગ હતી અને દૂધ ઉત્પાદકોની વેદનાની વાત હતી અને એ વેદના વાચા સાંભળવા માટે અમે અહીંયા આવ્યા હતા અને એમની વાચા, એમની વેદનાને વાચા આપવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને આ રીતે આખા દરેક જિલ્લામાં, તાલુકામાં, બધી જ જગ્યાએ અમે કરવાના છીએ અને લોકો કરવાના છે, સ્વયંભૂ કરવાના છે દૂધ ઉત્પાદકો. અને આ ભાઈએ દૂધ ઉત્પાદકો શોષણ સિવાય કંઈ કર્યું નથી. તો અમારી તો એક જ માંગ છે સરકાર પાસે કે આવા શોષણ ચેરમેનો ના જોઈએ અને આ શોષણ ચેરમેનોને ભગાવો. અને દૂધ ઉત્પાદકોને વારંવાર વાત કરો છો, મહિનામાં એક વખત ઘણી મંડળીઓમાં જે હલકા પાડવામાં આવે છે, તો વિપુલભાઈના રાજમાં પચીસ ટકા પણ અપાતા હતા અને પંચોતેર ટકા અપાતા હતા. આ ભાઈ તો બિલકુલ એક પૈસો બધું નોન ફેટમાં લઈ લેવાનું હતું અને એ પૈસા આ ભાવ વધારામાં વેચ્યા છે, નહીં એમના નફામાંથી. વિપુલભાઈ હતા ત્યારે એ કહેતા હતા કે દેવું વધી ગયું, તો એમના કરતા તો આ રાય ચેરમેનમાં દેવું વધી ગયું. નવસો કરોડ હતો એની જગ્યાએ અત્યારે સત્તરસો ને સાડા સત્તરસો કરોડે પહોંચી ગયા. અને એ બધી ગુમરાહ વાત કરી હતી અને એ સત્તરસો નવસો કરોડ જે હતું તારા પણ સ્ટોક મોટો પડેલો હતો, પણ અમને.